જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. મા ચામુંડા પ્રાર્થના કરો કે સર્વજીના મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. ઘરનું સાદું અને સિમ્પલ ભોજન જેટલું આપણે લઈશું એટલું જ આપણી તંદુરસ્તી સારી રીતે જળવાઈ રહેશે. ખાસ કરીને એક વસ્તુ અહીંયા ખૂબ મહત્ત્વની છે અને જાણવા જેવી છે કે ઘરના સાદા અને સિમ્પલ ભોજનમાં પણ બપોરના ભોજનમાં શું આપણે લઈ શકીએ અને રાત્રિના ભોજનમાં શું આપણે લઈ શકીએ એ વચ્ચે જો તફાવત જાણવામાં આવે તો આપણી તંદુરસ્તી જે છે ખૂબ સારી રીતે જળવાઈ શકે. એમાં ખાસ કરીને બપોરનું ભોજન અને રાતનું ભોજન, આપણે બધા જાણીએ છીએ કે રાતનું ભોજન જે છે એકદમ લાઇટ ભોજન અને હલકું ભોજન હોવું જોઈએ, જેથી કરીને રાત્રે આપણને પચવામાં કોઈ તકલીફ ન થાય. તો બપોરના ભોજનમાં અને રાતના ભોજનમાં કઈ કઈ સબ્જી છે એ આપણે લઈ શકીએ એના વિશે થોડીક માહિતી આપણે જોઈએ, જેથી કરીને આપણે પેટને લગતી કોઈ તકલીફ ન થાય. તો બપોરના ભોજનમાં જો આપણે લેવું હોય તો લઈ શકાય એવી સબ્જી કે જે રાત્રે લેવામાં તકલીફ થાય, એટલે કે રાત્રે એ સબ્જી જો લેવામાં આવે, જમવામાં આવે તો પેટને નુકસાન કરતી હોય છે, ગેસ થતી હોય છે, એસિડિટી થતી હોય છે, પેટ ભારે ભારે થઈ જતું હોય છે, કબજિયાત પણ ઘણી વખત થતો હોય છે. તો બપોરના ભોજનમાં જે સબ્જી લઈ શકાય એવી સબ્જીઓના નામ હું તમને કહું છું, એ પ્રમાણે જો તમે થોડો ફેરફાર કરી અને આયોજન કરશો તો શરીર તંદુરસ્તી ખૂબ સારી રીતે જળવાઈ રહેશે. તો બપોરની જે સબ્જી છે એમાં ખાસ કરીને ગુવાર, ભીંડો, તુવેર, ચણા અને મગ આવી જે પચવામાં ભારે સબ્જી જે છે એ બધી સબ્જી બપોરના ભોજનમાં લેવી ખૂબ જરૂરી છે. ઘણી વખત આ સબ્જી જો રાત્રે જમવામાં આવે તો આપણું પેટ બગાડતું હોય છે અને ગેસ એસિડિટીના પ્રશ્નો થતા હોય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખો. હવે રાત્રે આપણે કઈ સબ્જી લઈએ અને કેવા પ્રકારનું ભોજન લઈએ જેથી કરીને આપણી તંદુરસ્તી સારી રહે, પેટ આપણું સારું રહે, પેટમાં ગેસ ન થાય અને ખાસ કરીને રાત્રિનું ભોજન જો આપણે સારું લઈશું તો રાત્રે નીંદર પણ સારી આવશે અને એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત જ્યારે આપણે સવારે ઉઠીશું ત્યારે એકદમ ફ્રેશ થઈ જઈશું. તો રાત્રિના ભોજનમાં જે સબ્જી લેવાય એવી છે એમાં ગલકા, તુવેર, સરગવો, ખીચડી અને હલકા પ્રકારની જે કાંઈ પચવામાં વસ્તુ જે છે, હલકા પ્રકારનું જે ભોજન છે, આ પ્રકારનું ભોજન જો લેવામાં આવે તો રાત્રે પચવામાં ખૂબ સારું રહેશે અને પેટ પણ નહીં બગડે, ગેસ પણ ન થાય અને કબજિયાત પણ ન થાય. ઘણી વખત આપણને ખબર ન હોય, આપણે એમ થાય કે રેગ્યુલર આપણે બધું જમીએ છીએ તો ગેસ, એસિડિટી અને કબજિયાત આવે છે ક્યાંથી અને થાય છે કઈ રીતે? તો આ પ્રકારની જો સબ્જીઓ રાતે જમવામાં આવે તો ઘણી વખત પ્રશ્નો ઊભા થતા હોય છે. માટે થોડો ઘણો ફેરફાર કરી અને આપણી પેટની તંદુરસ્તી સારી રાખી અને પેટની તંદુરસ્તી જો સારી રહેશે તો શરીરની તંદુરસ્તી પણ સારી રીતે જળવાઈ રહેશે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.